દેશભરના દસ કરોડથી વધુ ખેડૂત મિત્રો જેઓ પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાના બે હજાર રૂપિયાના આગામી એટલે કે એકવીસમા હપ્તાની આતુરતાથી રાહ જોઈ રહ્યા છે, આવા ખેડૂત મિત્રો માટે એક મહત્વના સમાચાર બહાર આવ્યા છે. કેન્દ્ર સરકારે એકવીસમા હપ્તાની સત્તાવાર તારીખની જાહેરાત કરી દીધી છે. એટલે કે પીએમ કિસાન સન્માન નિધિ યોજનાના બે હજાર રૂપિયાનો આગામી એટલે કે એકવીસમા હપ્તાની ઓફિશિયલ તારીખની જાહેરાત કરી દેવામાં આવી છે. તો બે હજાર રૂપિયાનો એકવીસમો હપ્તો કઈ તારીખે ખેડૂતોના ખાતામાં જમા થશે, એકવીસમા હપ્તાનો લાભ લેવા માટે ખેડૂતોએ શું કરવું પડશે, સંપૂર્ણ માહિતી આજના વિડીયોમાં આપને જણાવીશ. દરેક માહિતી જોઈએ પહેલા જે પણ ખેડૂત મિત્રો આપણી યુટ્યુબ ચેનલમાં નવા છે તેવા ખેડૂત મિત્રોને ખાસ વિનંતી કે ચેનલને સબસ્ક્રાઇબ કરી લે, જેથી કરીને ખેડૂત ઉપયોગી માહિતી સૌથી પહેલા તમને આ ચેનલના માધ્યમથી મળતી રહે. સૌપ્રથમ વાત કરીએ કે જે પણ ખેડૂત મિત્રો એવું ઈચ્છે છે કે પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો આગામી હપ્તો એટલે કે એકવીસમો હપ્તો પોતાના ખાતામાં કોઈ પણ વિક્ષેપ વિના જમા થાય તેવા ખેડૂત મિત્રોએ પીએમ કિસાન સન્માન નિધિ યોજનાની અંદર બે મહત્વપૂર્ણ કામ છે એ પૂર્ણ કરવાના રહેશે. જેમાં પહેલું કામ છે જમીન ચકાસણીનું. આમાં ખેડૂત મિત્રોએ પોતાના જમીનના રેકોર્ડની ચકાસણીનો સમાવેશ થાય છે. એટલે કે ખેડૂત મિત્રોએ પોતાના જમીનના રેકોર્ડની ચકાસણી કરાવવી પડશે, જેથી ખાતરી થાય છે કે ખેડૂત મિત્રો સાચા છે. એટલે કે જે પણ ખેડૂત મિત્રોએ જમીનના રેકોર્ડની ચકાસણી કરાવશે તેવું કન્ફર્મ થાય છે કે ખેડૂત મિત્રો પાસે ખેતી લાયક જમીન ધરાવે છે. આ પ્રક્રિયા પૂર્ણ કરવી મહત્વપૂર્ણ છે, કારણ કે જે ખેડૂતોએ જમીનના રેકોર્ડની ચકાસણી કરાવી નથી તેવા ખેડૂત મિત્રો હપ્તાનો લાભ મેળવી શકશે નહીં. એટલે કે સરકાર તરફથી ખેડૂતોની ઓળખ કરવામાં આવી રહી છે. કેટલાક ખેડૂત મિત્રો એવા છે જેઓ પીએમ કિસાન સન્માન નિધિ યોજનાને અયોગ્ય છે છતાં પણ આ યોજનાનો લાભ લઈ રહ્યા છે. આવા ખેડૂતોની ઓળખ કરવામાં આવી રહી છે અને આની અંદર જમીનના રેકોર્ડની ચકાસણી કરવામાં આવી રહી છે. તો જે પણ ખેડૂત મિત્રો હજુ સુધી પોતાના જમીનના રેકોર્ડની ચકાસણી નથી કરાવી તેવા ખેડૂત મિત્રો વહેલી તકે આ પ્રક્રિયા પૂર્ણ કરાવી લે, જેથી કરીને પીએમ કિસાન સન્માન નિધિ યોજનાના એકવીસમા હપ્તાના બે હજાર રૂપિયાનો લાભ મેળવી શકે. ત્યારબાદ બીજા કાર્યની વાત કરીએ તો બીજું કાર્ય છે ઈ કેવાયસી અને આધાર લિંકિંગ. ખેડૂત મિત્રો ઈ કેવાયસી માટે પોતાના નજીકના સીએસસી સેન્ટર અથવા તો યોજનાની ઓફિશિયલ વેબસાઇટ એટલે કે પીએમ કિસાન સન્માન નિધિ યોજનાની official website P M Kisan dot G O V dot in આ વેબસાઇટ પર જઈ અને ઓનલાઈન પોતાનું ઈ કેવાયસી પૂર્ણ કરાવી શકે છે. ખેડૂત મિત્રોએ પોતાના બેંક ખાતાને આધાર કાર્ડ સાથે લિંક કરવું પણ જરૂરી છે. આના માટે ખેડૂત મિત્રો પોતાના નજીકના બેંક એકાઉન્ટમાં જઈ એટલે કે પોતાની નજીકની બેંક શાખાએ જઈ અને પોતાનું આધાર કાર્ડ આપી અને આધાર લિંક કરાવી શકે છે. જો આ કાર્ય પૂર્ણ નહીં કરાવો તેવા ખેડૂત મિત્રોને પણ એકવીસમા હપ્તાના બે હજાર રૂપિયાનો લાભ નહીં મળે.
તો ખેડૂત મિત્રોએ જે પણ હજુ સુધી પોતાના જમીનના રેકોર્ડની ચકાસણી, ઈ કેવાયસી અને આધાર લિંકિંગ કરવાનું બાકી હોય તેવા ખેડૂત મિત્રો વહેલી તકે આ પ્રક્રિયા પૂર્ણ કરાવી લે. સરકાર દ્વારા તાજેતરમાં માહિતી બહાર પાડવામાં આવી છે કે જે પણ ખેડૂત મિત્રો પીએમ કિસાન સન્માન નિધિ યોજનાને અયોગ્ય છે છતાં પણ આ યોજનાનો લાભ લઈ રહ્યા છે તેવા ખેડૂતોની ઓળખ કરવામાં આવી રહી છે. ત્યારબાદ વાત કરીએ એકવીસમા હપ્તાની, એટલે કે એકવીસમો હપ્તો કઈ તારીખે ખેડૂતોના ખાતામાં જમા થશે? તો દેશભરના લાખો ખેડૂતો માટે રાહતના સમાચાર બહાર આવ્યા છે. પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી ઓગણીસ નવેમ્બર બે હજાર પચીસના રોજ પીએમ કિસાન યોજનાનો એકવીસમો હપ્તો ટ્રાન્સફર કરવાના છે. આ દિવસે બે હજાર રૂપિયા ફરી એકવાર કરોડો ખેડૂતોના બેંક ખાતામાં ફક્ત એક ક્લિકથી પહોંચશે. એટલે કે ઓગણીસ નવેમ્બર બે હજાર પચીસના રોજ પીએમ કિસાન સન્માન નિધિ યોજનાના એકવીસમા હપ્તાના બે હજાર રૂપિયા ખેડૂતોના ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવશે. અને આ એકવીસમા હપ્તાના બે હજાર રૂપિયા ફક્ત એવા ખેડૂત મિત્રોને જ મળશે જેમણે પીએમ કિસાન સન્માન નિધિ યોજનાની અંદર ઈ કેવાયસી, પોતાના જમીનના રેકોર્ડની ચકાસણી અને બેંક એકાઉન્ટ સાથે આધાર કાર્ડ લિંક કરાવ્યું છે. તો જે પણ ખેડૂત મિત્રોએ હજુ સુધી આ પ્રક્રિયા પૂર્ણ નથી કરાવી તેવા ખેડૂત મિત્રો ઓગણીસ નવેમ્બર પહેલા આ પ્રક્રિયા પૂર્ણ કરાવી લે, જેથી કરીને એકવીસમા હપ્તાના બે હજાર રૂપિયાનો લાભ મળી શકે. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું. આવી જ નવી માહિતી વિશે જાણવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો, જેથી કરીને મારા નવા વિડીયોની માહિતી તમને મળતી રહે. આભાર.